ભાઈ, તમે વિડીયો ભલે ઉતારો પણ એમાં ક્યાંય નાખતા નહીં કે યુટ્યુબમાં કે એવા ઇન્સ્ટાગ્રામમાં. તો આવી ગઈ છે આપણી ભાખરી અને તિખારી, દહીં તિખારી. એ 40 રૂપિયામાં તમારે જમવાનું છે તો પછી શું જોઈએ માણસોને યાર. તો જય માતાજી બધાનું, સ્વાગત છે તમારું બધાનું કૃષ્ણકુમારસિંહના નગરી ભાવનગર, અને સ્વાગત છે તમારું Nomad Rushiraj ચેનલ, મારી ચેનલમાં. તો અત્યારે સાંજના વાગ્યા છે 7, 7 વાગ્યા છે લગભગ, સાવ અંધારું, લાઇટો બંધ છે. અને અહીંથી તો લગભગ હું જ્યાં રોકાણું ત્યાંથી 500 મીટર ગોહેલ લોજ થાય છે, ત્યાં જમવા માટે જાઉં છું. એટલે આપણે અહીંયા જાય, અહીંયા આપણે પૂછી કોકને કે ગોહેલ લોજ ક્યાં આવે? દીદી, ઓલી ગોહેલ લોજ આટલામાં હતી કે
સીધા વયા જાઓ ને આમ જમણા હાથમાં જ આવશે છેલ્લે.
ઢાળ ઉપર આવી છે. ઓકે.
આમ જો, બે લોજ પેલા એક આમ આવશે ને આમ આવશે, પણ છેલ્લે વયા જાજો.
છેલ્લે બે આવે છે, બે છે.
બેમાં ના જાય, ગોયલ કીધી એટલે તમને ઈ બતાવું.
બરોબર, હા, ગોહિલ.
બે પેલી આવે ને એમાં નહીં જવાનું, એક અહીંયા ને એક અહીંયા.
હા, ઓકે,
આમ વયા જાય ત્યાં ગોહેલ. મારે જમતા હશે હો ભાઈ, છેલ્લે.
હા હા, ઓકે. હા, એ આ દીદીની લગભગ આ છે ને ખાલી રોટલાનો જ ઓલું કરે છે, રોટલા જ આપે છે. એટલે અહીંથી મને કીધું કે છેલ્લે આવીને જાજો, એટલે અહીંથી આપણે છેલ્લે આવીને જઈએ. અરે ભાઈ, ગોહિલ લોજ તો બંધ છે લ્યો. એટલે ઠીક છે, આની આગળ એક નાની એવી લોજ છે ને, ત્યાં આપણે ઠીક છે રોટલો ને એવું કંઈક ખાઈ લઈએ. થોડુંક એવું જમવું તો પડશે, એમાં તો કઈ હાલશે નહીં, એટલે ખાઈ લઈએ આપણે. આ એસટી રોડ છે ને, જો આ ટાઈપ આવી રીતના બેવાનું રહેશે અને આ ટેબલ છે. બાકી ઓર્ડર આપી દીધો છે. અહીંયા રોટલો જ હતો પણ ભાખરી ને દહીં તિખારી, 5-6 શાકમાં વેરિયન્ટ હતા, એ તમને અહીંથી જઈશ ને ત્યારે દેખાડીશ. એટલે પેલા આપણે જમી લઈએ, વારું કરી લઈએ, પછી હું તમને શાક ને એવું બધું દેખાડું. બાકી ભાવનગર વાળા છે ને ખાવાના ખરેખર બહુ શોખીન છે. મેં આયા માની લ્યો કે નહીં, એક કોમ્પ્લેક્સ ને એક કોમ્પ્લેક્સમાં ખાવાવાળાની દુકાન હોય, એક કોમ્પ્લેક્સ લેકીને એક કોમ્પ્લેક્સમાં ખાવાવાળાની દુકાન હોય. એટલે ગજબ કહેવાય ને, આટલું તો ખાવાનું બધું આપણે રાજકોટમાં અને અમદાવાદમાં એટલું વખણાતું નથી ને એટલી વધારે તો આયા વખણાય. બધું સર્ચ કર્યું ને લગભગ શેરીએ શેરીએ એવા મોટા મોટા માથા પડ્યા કે 20 વર્ષ જૂની હોટલ અકાલે, 15 વર્ષ જૂની હોટલ અકાલે, એટલે એ સારું કહેવાય. ઠીક છે, બાકી આપણે ઓર્ડર આપી દીધો એટલે આવી જાય. એટલે દીદી કીધું ભાખરી બનાવવામાં થોડી વાર લાગશે, કાંઈ વાંધો નહીં, હાલો થોડી રાહ જોઈ લે. તો આવી ગઈ છે આપણી ભાખરી અને તિખારી, દહીં તિખારી, આ ભાખરી છે. હવે ટ્રાય કરીએ આપણે કેવી છે. તો નાનું એવું પરિવાર જ છે લગભગ, એ તમારે બધા ફેમિલી મેમ્બર જ હશે, કારણ કે કાઉન્ટર ઉપર જે બેઠા છે ને લેડીઝ હતા.
આવી નાની નાની વાતમાં પાંચ જાતના શાક હતા, એ હમણાં આગળ જાઉં ને એટલે તમને દેખાડું. બાકી સારું છે ટેસ્ટ.
બાકી છે ને તમને સાત જાતના શાક મળી જશે. દહીં તિખારી છે, પછી ગાંઠિયા ડુંગળીનું છે, મગનું છે, સેવ ટમેટાનું છે, ભરેલા રીંગણા છે, આટલા જાતના શાક મળશે. અને બાકી એ ગરમા ગરમ રોટલા અને ભાખરીનું કામ ચાલુ જ રહે અહીંયા.
એ લોજમાં ખાધું. એ ભાઈ કે ભાઈ, તમે વિડીયો ભલે ઉતારો પણ આમાં ક્યાંય નાખતા નહીં કે યુટ્યુબમાં કે એવા ઇન્સ્ટાગ્રામમાં એ અમે આમાં ભેરું નથી થતું, વળી તમારો વિડીયો જોઈને વધારે આવે છે. આ પેલી ફેરે જોઈએ. તો ઠીક છે, હાલો, એ હોટલનું નામ નહીં આપું, જમવાનું સારું હતું. બાકી એ આપણને 40 રૂપિયામાં પડ્યું ભાઈ. શું વાત કરો, હવે અહીંયા રહેવા આવતું એવું લાગે. આપણે રાજકોટ મેકીને, રાજકોટ તો મોંઘું છે. રાજકોટની માની લો ને કે એક ભાખરી અત્યારે લેવા જશું ને કે એક શાક લેવા જશું તો 40 રૂપિયા. રાજકોટમાં તમને ગુજરાતી મળશે 40 રૂપિયામાં મોટી ભાખરી ગરમા ગરમ. એ તમને એમ કે ભાઈ, 2 મિનિટ રાહ જો એટલે ગરમા ગરમ હજી તમને આપી દે. અને એ ટાઈપ છે. જો સામે એક લોજ છે, જે સામે છે ને એ લોજ છે અને આ સામેનો છે એ બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડની આજુબાજુમાં આવી ત્રણ ચાર લોજ મળી જશે તમને. એટલે જમવાનું ભાઈ 40 રૂપિયામાં તમારે જમવાનું છે તો પછી શું જોઈએ માણસોને યાર, ગજબ છે ને. તો એ મેં એ એક જોયું કે ભાઈ રાજકોટમાં છે ને મારા ભાઈબંધ ભાવનગરના ઘણા બધા છે, મારા સગા છે, સગા છે એ વધારે પડતે ભાવનગર મેં કહીને રાજકોટ આવતા રહ્યા. ઠીક છે, અહીંયા લગભગ રોજગાર પૂરતું નહીં મળતું હોય કે પગાર પૂરતો નહીં મળતો હોય, રાજકોટ જોડે સેલરી બેઝ અહીંયા ન મળતું હોય એટલા માટે. બાકી રહેવામાં તો સારું જ છે, જમવામાં સસ્તું છે, એટલે ઠીક છે. પણ હું તે હજામચેરા મેકીને, હજામચેરા મારું ગામ છે, હું હજામચેરા મેકીને રાજકોટ જ આવ્યો છું ને રોજગાર માટે, એટલે એક છે. એટલે અહીંથી નીકળી આપણે આગળ પાછા. બાકી આ વસ્તુમાં ભાવનગર વાસીઓ માટે જોઈએ, હું જ્યાં રોકાણ હોય ને ત્યાં કૃષ્ણકુમાર સિંહજીનો ફોટો ભાઈ પ્રોપરલી લગાડેલો છે ભાઈ, અને માની લ્યો ને કે ભગવાનના જેમ પૂજે છે, એટલે આ સારું કહેવાય કે આમાં શું છે કે અત્યારે તો પર્ટિક્યુલર જ્ઞાતિ વાઇઝ વધારે થઈ ગયું છે કે ભાઈ આ દરબાર છે તો એ એનું વધારે રાખશે, આ આનું છે તો એને વધારે, ઓલા હિસ્ટ્રીમાં છે એને વધારે પૂછશે. પણ અહીંયા એવું નથી. અહીંયા કૃષ્ણકુમારસિંહજી ગોહિલ દરબાર હતા એટલે કોઈ જ્ઞાતિ એવું નથી, બધા કૃષ્ણકુમારસિંહજીને બધા દિલથી માન આપે છે અને એને ભાવનગર માટે ઘણું કર્યું છે. બીજા વિડીયોમાં હું એમને હોસ્પિટલ દેખાડીશ. તખ્તસિંહજી હોસ્પિટલ છે, બહુ એ ટાઈમને બનાવેલી છે. અત્યારે હું ખાલી ત્યાંથી નીકળો, સ્ટ્રક્ચર બહુ સારું હતું ખરેખર, એટલે એ છે. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો તમને ખબર જ છે શું કરવાનું છે. બાકી મારા જેમ હસતા રહ્યો, ફરતા રહ્યો. જય માતાજી.